ખ્યાતિના છાડા જરૂરિયાત મંદોને ઉડિયા હોય તેવું સામે આવ્યું છે સુરતના વરાછા વિધાનસભા બેઠકમાં દબંગ ધારાસભ્ય કુમાર કાનાણીને ફરી એકવાર મુખ્યમંત્રીને પત્ર લખ્યો છે સુરતમાં આયુષ્માન કાર્ડને એપ્રુવલ ન મળતા હાલાકી પડી રહી છે સાથે સાથે વરાછાના એમએલએ કુમાર કાણાણીએ સીએમને પત્ર લખ્યું છે અનપત્ર લખી સમસ્યાની હલની માંગણી કરી છે ખ્યાતે હોસ્પિટલે કૌભાંડે કર્યું અને આમ જનતાને હાલાકી પડી રહી છે તેવી વાત કુમાર કાણાણીએ કરી છે

કાર્ડ એપ્રુવ થતા નથી મારા વિસ્તારની અંદર મારી પાસે જે કેસો આવ્યા છે જે ફરિયાદ આવી છે આઠ દસ લોકો એવા છે જે ખાટલે હોસ્પિટલના બિછાને પીડ્યા છે અને કાર્ડના એપ્રુવલની રાહ જોયા છે હદે રોગનો હુમલો થયો છે તો કાર્ડ એપ્રુવ ન થાય તો એને બચવો તો કાં તો સ્વ ખર્ચે સારવાર કરવી પડે અથવા તો રાહ જોઈને બેસવું પડે મેં જે અધિકારીઓ સાથે જે કોઈ લાગતા વળગતા લોકો સાથે વાત કરી છે એ લોકોની એક જ વાત છે કે નવી એજન્સી આપી છે નવી એસઓપી બની છે એટલે એપ્રુવલમાં કામ અટવાઈ રહ્યું છે પરંતુ મારું કહેવાનું એવું છે કે કોઈ પણ ઘટના બની હોય છે કારણ થયું છે ખોટું થયું છે એને અટકાવવું જોઈએ અને એના માટે નવી એજન્સી આવે નવી એસઓપી બને અને લોકોના કામ અટવાયા કરે ના તો આયુષ્યમાન પેઢી એવું છે કે જીવનું જોખમ હોય છે તો મારી માગણી એ જ છે કે કોઈ પણ એજન્સી હોય કે કોઈ પણ નવી એસઓપી હોય પણ તાત્કાલિક એપ્રુવલ મળે એના પ્રયાસો સરકારે અને વિભાગે કરવા જોઈએ અને તાત્કાલિક લોકોને સારવાર મળવી જોઈએ